બોલો ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે સત્સંગી જીવનની કથા લઈને આવી ગયા છે. આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે સત્સંગી જીવનની કથા અધ્યાય 1 અને ભાગ બીજાની આપણે કથા કરવાની છે. આ ગ્રંથની કથાના અધિકારી કોણ? હે ભૂમિપતિ, આ ધરતી પર મનુષ્ય શરીરને પામેલા સમસ્ત નર નારીઓ આ ગ્રંથનું શ્રવણ કરવાના અધિકારી છે. હે રાજન, ચારેય આશ્રમ અને ચારેય વર્ણના મનુષ્યો આ ગ્રંથનું શ્રવણ કરવાના અધિકાર છે. તેથી સર્વે જનોએ આદરપૂર્વક આ ગ્રંથનું શ્રવણ કરવું. હે ભૂપતિ, આદરપૂર્વક સાંભળવા યોગ્ય પાવનકારી આ શાસ્ત્રને સાંભળવાથી જે ફળ મળે છે તે હવે તમને હું કહું છું. સર્વ યજ્ઞો, સર્વ પ્રકારના દાનો તેમજ સર્વ ગંગાદિ તીર્થો કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે સર્વે ફળ આ સત્સંગી જીવન શાસ્ત્રના સાંભળવા માત્રથી મનુષ્યોને પ્રાપ્ત થાય છે. આ શાસ્ત્રના સાંભળવા માત્રથી શ્રીહરિ અત્યંત પ્રસન્ન થાય છે અને સાંભળનારા મનુષ્યોના સર્વ મનોરથ તત્કાળ પૂર્ણ કરી આપે છે. આ કળિયુગમાં કોઈ પણ માનવ મહાતપ કરવા સમર્થ નથી. તેમજ એક ભગવાનને જ રાજી કરવાની ઈચ્છા રાખે કોઈ દાન કે યજ્ઞ કરવા પણ સમર્થ નથી. માટે હે રાજન, ડાહ્યા માણસોએ આ શાસ્ત્રનું શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરવું જોઈએ, કારણ કે આના શ્રવણ માત્રથી શ્રીહરિ અતિશય રાજી થાય છે. અને જે મનુષ્યો અતિશય આદરપૂર્વક આ સત્સંગી જીવનનું કથારૂપ અમૃતપાન કરે છે તેઓ કાળરૂપી અજગરના મહાત્રાસથી મુકાઈને ભગવાનના ધામને પામે છે. અમૃતપાન કરનારા દેવતાઓ પણ 1000 યુગ પરિમિત આયુષ્ય પામ્યા પછી પણ કાળની થપાટનો ભય લાગવાથી ભગવદ્ ભક્તો પાસેથી આ કથામૃતનું પાન કરવા ઈચ્છે છે.
હે ભૂપતે, સ્વર્ગમાં દેવતાઓને પણ દુર્લભ આ કથારૂપી અમૃત પૃથ્વી પરના મનુષ્યોને શ્રી હરિની કૃપાથી સુલભ બને છે. માટે હે મનુષ્યો, આ કથા અમૃતનું પાન તૃપ્તિ ન થાય તેટલું કરીએ જ રાખજો. આ ગ્રંથના સેવનથી ન મળે એવું દુર્લભ કાંઈ પણ નથી કે જેનો લાભ લેવા માનવ આ શાસ્ત્રનો ત્યાગ કરે, કારણ કે આ શાસ્ત્ર સમગ્ર ફળની સિદ્ધિને આપનારું છે. માટે મનુષ્યોએ એકાગ્ર મનથી આદરપૂર્વક આ ગ્રંથનું સેવન કરવું. આ જગતમાં વિવિધ પ્રકારના પાપોની જાળને નાશ કરવાની જેને ઈચ્છા હોય તેમણે મહામુનિઓના સમૂહોને સેવન કરેલા તેમજ સાંભળવા માત્રથી પાપને હરનારા આ ગ્રંથનું તત્કાળ શ્રવણ કરવું. જે મનુષ્યોએ આ સત્સંગી જીવન શાસ્ત્રનું એકવાર પણ શ્રવણ કર્યું નથી, તેઓએ માનવ શરીર રૂપ પોતાના હાથમાં આવેલા એક શ્રેષ્ઠ રત્નને તેનું મૂલ્ય ન સમજવાથી, જેમ રત્નનું મૂલ્ય નહીં સમજનારા જનો હાથમાં આવેલા દુર્લભ રત્નને કૂવામાં ફેંકી દેશે, તેમ આ શરીરને વ્યર્થ ગુમાવે છે. કારણ કે આ શરીરને દેવતાઓ પણ પ્રાપ્ત કરવા માટે પોતાના મનની ઈચ્છા કરે છે. મંગળકારી તેમજ સારી રીતે સાંભળવા યોગ્ય આ શાસ્ત્રના શ્રવણ વિનાના માનવને જ્ઞાની પુરુષોએ પશુ સમાન કહ્યો છે. માટે અહીં જ પોતાનું હિત સાધવા ઈચ્છતા મનુષ્યોએ શાંત મનથી આ ગ્રંથનું શ્રવણ કરવું. ઘર, પુત્રો, સાધન સામગ્રી, સમગ્ર રાજ્ય અને સર્વ સંપત્તિ વગેરે પદાર્થો જ્યારે શરીરનું મૃત્યુ પ્રાપ્ત થાય છે ત્યારે તેમાંનું કાંઈ પણ મનુષ્યનું રક્ષણ કરવા સમર્થ થતા નથી. પરંતુ આ શાસ્ત્ર જો શ્રવણ કર્યું હોય તો તેનું રક્ષણ કરે છે અને ઈચ્છિત ફળ આપે છે. માટે હે બુદ્ધિમાન રાજા, આ પ્રમાણે મેં તમને આ ગ્રંથના શ્રવણનું મહાત્મ્ય કહ્યું, તેને ધ્યાનમાં લો. તેવી જ રીતે હવે શ્રદ્ધાવાન તમને તેના શ્રવણનું સ્થાન એટલે કે કયા બેસીને કથા શ્રવણ કરવું તે કહું છું, તે સાવધાન થઈને સાંભળો.
કથા શ્રવણનું સ્થળ સરિતાના તટમાં શોભાયમાન શ્રી કૃષ્ણ મંદિરમાં વાળી લીપીને પવિત્ર કરેલા પોતાના ભવનમાં તેમજ તે જ રીતે પવિત્ર ઉલ્લોચ વગેરેથી અલંકૃત કરેલા ઉત્તમ ખુલ્લા સ્થળમાં ખૂબ આદરપૂર્વક આ ગ્રંથનું શ્રવણ કરવું. હે રાજન, હવે આ ગ્રંથના શ્રવણનો સમય તમને શાસ્ત્રને અનુસારે કહું છું, કારણ કે તમે અતિ જિજ્ઞાસુ, સ્નેહી તેમજ શ્રેષ્ઠ હરિભક્ત છો. કથા શ્રવણનો સમય આ પૃથ્વી પર આ શાસ્ત્ર અતિશય આદરપૂર્વક નિરંતર સાંભળવું. પ્રતિદિન અનુકૂળતા ન હોય તેમણે ચાતુર્માસમાં તો અવશ્ય સાંભળવું. હે રાજન, જ્યારે ચાતુર્માસમાં શ્રવણની અનુકૂળતા ન હોય ત્યારે શ્રાવણ માસમાં તો મનુષ્યોએ અવશ્ય સાંભળવું. અને જ્યારે શ્રાવણ માસમાં પણ જો અનુકૂળતા ન હોય તો ચૈત્ર માસમાં સર્વથા શ્રવણ કરવું તે જ શુભ છે. અથવા મનુષ્યોએ અધિક માસમાં તો અવશ્યપણે આ શાસ્ત્રનું શ્રવણ કરવું જ, કારણ કે આ માસના દેવતા સ્વયં શ્રી હરિ છે. તેથી આ માસ સર્વ માસોમાં ઉત્તમ માસ છે. હે મહીપતે, જે વક્તાના મુખમાંથી નીકળેલી વાણી શ્રોતાઓને સંસારમાંથી મુક્ત કરનારી છે એ વક્તાના લક્ષણ હવે તમને કહું છું, સાંભળો. વક્તાના લક્ષણો: જેની વાણી સાંભળવા માત્રથી શ્રોતાઓને કથામાં રસ ઉત્પન્ન થતો હોય, જે મધુર સ્વરે ધીર ગંભીરપણે વાંચનાર હોય, તે તે સ્થળમાં પ્રતિપાદન કરાતા અર્થની સાથે ભક્તિભાવયુક્ત હોય, સ્પષ્ટ અક્ષરના ઉચ્ચારણથી બોલનાર હોય, ઉત્સાહી હોય, અતિ વિસ્તારપૂર્વક વાંચનાર ન હોય, શાંત રીતે વાંચનાર હોય, શ્રદ્ધાવાન હોય, દૃઢ નિશ્ચયવાન હોય, ગુરુ પરંપરાગત વિદ્યા અભ્યાસ કરેલો હોય, ગ્રંથના સમગ્ર અર્થને જાણનારો હોય, જીતેન્દ્રિય હોય, સુશીલ હોય, દુરાગ્રહ રહિત હોય, યથાર્થ કહેનાર હોય, વાચાળ હોય, શ્રોતાઓને બોધ આપવામાં નિપુણ હોય, ઈશ્વર ઈચ્છાએ જે કાંઈ મળે તેનાથી સંતુષ્ટ હોય, દયાવાન હોય, અહંકારી હોય, મૃદુલ સ્વભાવવાળો હોય, શાંત હોય, ભગવદ્ ભક્તિ સંપન્ન હોય, લોકાપવાદથી રહિત હોય, પ્રતિગ્રહથી વિમુખ હોય, અર્થાત કેવળ દાનના સ્વીકારથી જીવન નહીં જીવનાર હોય, કામને જીત્યો હોય, ક્રોધ ઉપર વિજય મેળવ્યો હોય, લોભને જીત્યો હોય, નિસ્પૃહી હોય, સર્વ સાથે મૈત્રી રાખનાર હોય, ધીરજવાન હોય, સાધુ વૃત્તિથી સંપન્ન હોય, નિર્દંભી હોય, અકિંચન હોય, અર્થાત ધનના ગર્વથી રહિત હોય, જાતીય વિપ્ર હોય અને ઉપકારી હોય, આવા પ્રકારના ગુણોથી યુક્ત હોય તેમને જ આ ગ્રંથનો વક્તા સ્વીકારેલ છે. બોલો ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. તો બધા દરેક ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.